શરણે જાય તો તો ધરતી માકારા કર્યા, ધરતી ફાટી જાય. એ કે રાતે મારે ગમે મારાણાને ગોતવો છે. રાતે ડુંગરના ગાળામાં બાપુ વાણિયાનો દીકરો ડુંગરના ગાળામાં બાપુ રાતે ઉપડ્યો. મારાણા મારાણા બાપુ હાથ કરે, હાકલું પાડે, અને એમાં એક ભેખડમાં બાપુ પડઘો પડ્યો અને મારાણો સાંભળી ગયો કે મને કોક બોલાવે છે. અને મહારાણાએ અવાજ કીધો, કોણ? કે તારો મિત્ર ભામાશા. અરે મારા બાપ ભામાશા આયો આયો આયો. એ બાપુ બે પહાડ ભેટે એમ ભેટ્યા હો બે ભાઈબંધ. અને તેથી મહારાણાને ભામાશા કહે છે કે મેં એવી વાત સાંભળી કે તું દિલ્હીના શરણે જવાનો છું. તો કે શું કરું પણ ભાઈબંધ, આ મારી પરજા આંધળી થઈ જાય, ત્રણ દીથી અનાજનો દાણો પેટમાં નથી નાખ્યો. અને તેથી એક વાણિયાનો દીકરો કહેતો હોય કે દરબાર દરબાર તલવાર હું નહીં ઉપાડી શકું, પણ દાણા જેટલા જોઈએ એટલા હું આપીશ, પણ તું ગરાય છે ને પેટનો છો, તું અહીંયા સલામ ભરતો તો દુનિયામાં રાહ તાળ વહી જાય બાપ. દાડે દાણા જોઈએ એટલા હું આપીશ, તારે મને દેવા હોય તો દેજે, ન દે તો કઈ નહીં, બાકી જેટલા જોઈએ એટલું અનાજ હું પૂરું પાડીશ. અને તેથી બાપુ મહારાણાની આંખમાંથી જળજડી આવી ગયા કે વાહ ભાઈબંધ વાહ. એટલે કહું છું ભાઈબંધ એવો કોક હોવો જોઈએ. હામો મળ્યો નથી, લાવજો એક બીડી. શું ગુડવા છે આવાને, એના ભાઈબંધ નો કહેવાય રામ. અડધી રાતે બાપુ ડેલી ખખડાવો ને હાકલો કરે બોલ બોલ, એનું કામ છે રામ. બાકી તો બધા સુખમાં તો બધા પડખે ઊભા હોય, જેથી દુઃખમાં બાપુ અડધી રાતે ડેલી ખખડાવે ને એમ કે હું તારી ભેળો છું બાપુ, જરૂર એની છે. એ બધે નથી મળતા. અને આ અમુક અમુક પીરિયડમાંથી આપણે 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 પાસ થયેલા છીએ, તેમાં હું આ તમને કહું છું. આમ ફરતા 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 હતા, અમે ધોકા ફેરવતા હતા ને તેથી અમારે ફરતા ફરતા આમ ઓલા રાજાને પડખા જેમ સિપાહીઓ હોય એમ ફરતા હતા. અને પછી બટાચટી બોલવા માંડી ને તે કાંઈ કોઈ નહોતું, આ પહેરેલા નહોતા હગા થતા. ત્યાં ખબર પડી કે આ તો મારા દીકરા આપણું મફતનું ખાવા જ રખડતા હતા. એટલે આમ જ છે. બાકી ઠેઠ સુધી બાપુ પડખું આપે ને એ જ સાચો છે, બાકી તો મરી જવાનું છે, આખી વાત પાકી છે, એમાં કોઈ છોડવાનું નથી. તેથી મહારાણાએ કીધું કે હું જદી મેવાડની ગાદી ઉપર આવું તેથી તારું જેટલું દેણું હોય એટલું દૂધે ધરી દૂધે ધોઈને ભરી દઈશ, પણ જેટલું મારો જ્યાં સુધી આ દિલ્હીના બાદશાહે વહીવટ પતે ને ત્યાં સુધી અનાજ પૂરું પાડજે. એ કે હું બેઠો છું મોજ કરી કે. અને એક દિવસનો સમય બરોબર હોરજ નારાયણ માથે આવેલા અને ચારસો સૈનિક ડુંગરના ગાળામાં હુતા હતા, ગાડી તલવાર લઈ અને મહારાણો પ્રતાપ બાપુ ચોકી કરે છે. અને એમાં માલધારીના પતિ પત્ની ત્યાંથી નીકળ્યા અને રાણાએ કીધું કે એ જુવાનો અહીંયા અહીંયા હોય, તડકો છે, પાણી બાણી પીને પછી જાવ.
એક બેન છે અને એક ભાઈ છે, બે અહીંયા આવ્યા, પાણી પીધું. મહારાણા પ્રતાપ પૂછે છે કે તમે બે શું હગા થાવ? એટલે જણ કે છે કે અમે બે પતિ પત્ની હતા, અત્યારે નથી, અને જો ભગવાન આબરૂ રાખે ને તો પતિ પત્ની થાઈશું. મહારાણાને વિચાર થયો કે આ કેવું હગું, પતિ પત્ની હતા અને અત્યારે નથી ને પછી થાઈશું. કારણ કે આ મહારાણો છે એ બાપુ આ માલધારીના દીકરાઓને ખબર જ નહોતી. એ કે પણ આમાં મને કઈ હોજ ન પડે, કઈ ખુલાસો થાય એવી વાત કરો ને. એ કે અમારી મેવાડની ગાદી ઉપર મહારાણો પ્રતાપ હતો, અન્યાય કરી અને દિલ્હીના બાદશાહે જેથી ગાદી લઈ લીધી તેથી અમારા ઠાકર પાસે અમે માનતા રાખી છે, અમારો રાજા જેથી ગાદી આવે તેથી અમારે બેને પતિ પત્ની તરીકે રહેવાનું, ત્યાં સુધી અમારે ભાઈ બહેનના નાતા છે. અને બાપુ મહારાણાના રૂવાડા સમ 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 મીડ્યા ઉભા થવા હો. આ હા હા હા, આ તો આ બે જણાએ માનતા રાખી, મેવાડમાં મારી કેટલાય માનતા રાખ્યું છે, મને રૂએ રૂએ જીવાડા જીવાત પડશે, હવે તો દિલ્હીના બાદશાહે લડી લેવું, ભલે જે થાવી હોય થાય. અને તેથી હવારમાં જાસા ચિઠ્ઠી મોકલી અને દિલ્હીના બાદશાહને કહેવરાયું, હવારે હળદીના ઘાટ ઉપર તારું સૈનિક હોય એટલું લઈને આવજે. અને આમ જાસા ચિઠ્ઠી બાદશાહે વાંચીને ખાડ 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 મીડો દાંત કાઢવા. એ કે આ મોતને આમંત્રણ શું કામ આપતું હોય છે, આ શું કામ આ હવાએ ભરાણાય છે, કોકે ભરાવેલા છે આ. પણ એને ખબર જ નહોતી કે ગરાણીના દૂધની તાકાત કેટલી હોય. અને હવાર પડ્યું, આમથી બાપુ બાવીસ હજાર સૈનિકની ફૌજ દિલ્હીનો બાદશાહ લઈને આવે. આની કોઈ ચારસો સૈનિક રાણા પ્રતાપના, અને બધાએ પગપાળા, એક રાણો એક જ ઘોડા ઉપર છે. આમ આમ આવીને ઉભા રહ્યા. હુરજ નારાયણે કોર કાઢી કે ભલા.